જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Amidhara cooking. આજે આપણે બનાવીશું લસણની ચટણી કે જે થેપલા સાથે, પરોઠા સાથે કે કુકરમાં બનતા બધા જ શાકમાં આ રીતે લસણનો વઘાર કરી અને શાક બનાવવાથી તે ખૂબ સરસ બને છે. તો અહીંયા મેં આ રીતના ફ્રેશ લસણ લીધેલું છે અને એને ફોલી લીધેલું છે. અહીંયા આપણે ત્રણ અલગ અલગ રીતથી ચટણી બનાવવાની છે. તો સૌથી પહેલાં ચટણી બનાવીશું એ ખાંડીને બનાવવાની છે, જે કાચા લસણની હોય છે, અને ત્યારબાદ છે એ આપણે મિક્સર જારમાં એડ કરી અને ચટણી બનાવીશું. ત્યારબાદ અહીં ચાર મોટી ચમચી જેટલું મેં મરચાં પાવડર લીધેલું છે, જેમાં બે ચમચી કશ્મીરી લાલ મરચું છે અને બે ચમચી તીખું લાલ મરચું છે. ત્યારબાદ અહીં મેં બે ફ્રેશ લીંબુને આ રીતે ક્વીઝ કરી અને એનું જ્યુસ કાઢી લીધેલું છે, એને પણ આપણે એડ કરીશું. અને એક ચમચી જેટલું જીરું, સ્વાદ અનુસાર નમક અને બે મોટી ચમચી જેટલું મેં શુગર લીધેલી છે. ત્યારબાદ આ રીતે એક ખાંડણી અને દસ્તામાં આપણે જે ફોલેલું આખું લસણ છે એને ઉમેરી દઈશું અને આ રીતે એને ખાંડી લઈશું. ત્યારબાદ એમાં સ્વાદ અનુસાર નમક ઉમેરી દઈશું. નમક ઉમેરવાથી લસણ છે એ જલ્દીથી જ કૂટડાઈ જાય છે અને આ રીતે પેસ્ટ બની જાય છે. ત્યારબાદ જરૂર મુજબનું લાલ મરચું પાવડર આમાં એડ કરી દઈશું અને એને આ રીતે મિક્સ કરી અને એક બાઉલમાં આપણે કાઢી લઈશું. તો આ રીતે કાચા લસણની ચટણી છે એ તૈયાર છે, જેને આપણે કોઈ પણ શાકના વઘારમાં એડ કરી શકીએ છીએ અને તે ખૂબ જ સરસ લાગે છે. ત્યારબાદ બીજું જે લસણ ફોલીને રાખેલું છે એને આપણે આ રીતે મિક્સર જારમાં એડ કરી દઈશું. સ્વાદ પ્રમાણે નમક ઉમેરી દઈશું અને એને સારી રીતે ગ્રાઇન્ડ કરી લેશું. આ રીતે ગ્રાઇન્ડ થઈ જાય ત્યારબાદ એમાં ચાર મોટી ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરી અને થોડી એવી ખાંડ એડ કરી દઈશું. બે ચમચી જેટલું લીંબુ ક્વીઝ કરેલું છે આમાં ઉમેરી દઈશું. એક ચમચી જીરું એડ કરી અને આને સારી રીતે ગ્રાઇન્ડ કરી લેશું. તો તૈયાર છે આપણી અહીંયા બીજી મિક્સરમાં બનાવેલી ચટણી. અને હવે આપણે એનો વઘાર કરી લેશું. વઘાર કરવા માટે મેં અહીંયા બે મોટી ચમચી જેટલું દેશી ઘી લીધેલું છે. ઘી મેલ્ટ થાય તેની સાથે જ આપણે એમાં પિંચ હિંગ એડ કરી દઈશું. હિંગ એડ કર્યા બાદ આમાંથી મોટી એક ચમચી લઈ અને આપણે ઘીમાં સારી રીતે સાતળી લેશું. આ રીતે ચટણીનો ઘીમાં વઘાર કરવાથી ચટણી છે આપણને ગરમ નથી લાગતી અને ખાવામાં તે ખૂબ જ સરસ લાગે છે. મિત્રો, આ રીતે ઘીમાં ચટણી વઘારવાથી તે ખૂબ જ હલકી બની જાય છે અને સ્વાદમાં ખૂબ જ સારી લાગે છે. અને હવે ત્રીજી રીતમાં જોઈ લઈએ તો મેં આ રીતે એક પેન રાખેલું છે, જેમાં બે મોટી ચમચી જેટલું હું તેલ એડ કરી દઈશ. તેલ એડ કર્યા બાદ તેલ ગરમ થાય એટલે આપણે એમાં થોડી એવી હિંગ એડ કરી દઈશું અને ત્યારબાદ બાકી રહેલી ચટણી છે આપણે આમાં ઉમેરી દઈશું. આ રીતે ચટણીને પહેલાં તેલમાં મેશ કરી અને એને મિક્સ કરી લેવાની છે અને એ પછી હું અહીંયા એક કપ જેટલી છાશ ઉમેરીશ. આપણે છાશની ક્વોન્ટિટી છે એ આ રીતની થોડી જાડી રાખવાની છે, થીક દહીં ટાઈપની હોય એવી. છાશનો યુઝ કરવાથી ચટણી છે એ ખૂબ જ સરસ બનશે. બસ આ રીતે બધી છાશને એમાં મિક્સ કરી અને હલાવી લેવાની છે અને એમાં પાકવા દેવાની છે.
આ રીતે બધી જ છાશ મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે એમાં એક ચમચી જેટલી ખાંડ ઉમેરી દઈશું. ખાંડને પણ આપણે મિક્સ કરી લઈશું. ત્યારબાદ આપણે આમાં છાશની પ્રમાણનું સ્વાદ અનુસાર નમક ઉમેરી લઈશું. નમક તમે તમારા ટેસ્ટ એકોર્ડિંગ યુઝ કરવાનું છે. એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું. બસ આ રીતે બધાને હલાવી અને જ્યાં સુધી પેનની સાઇડ્સ પર તેલ છૂટું ના પડે ત્યાં સુધી આપણે આ ચટણીને પકાવી લઈશું. તો બસ આ જ રીતે બધી જ ચટણી છે એ સારી રીતે પાકી ગઈ છે અને સાઇડ્સ પર તેલ છૂટું પડી ગયું છે. આ સમયે આપણે એને કોઈ પણ એક કન્ટેનરમાં ભરી લઈશું. અહીં આપણી ત્રણ પ્રકારની અલગ અલગ ચટણી તૈયાર થઈ ગઈ છે, જેમાં સૌથી પહેલી છે એ છે કાચા લસણની, કે જેમાં ખાલી આપણે લસણ અને નમક અને ચટણીનો ઉપયોગ કરીને ચટણી બનાવેલી છે. આ ચટણી છે એ ખાંડીને બનાવેલી છે, જે મિક્સરથી બનાવેલી હોય એના કરતાં આનો સ્વાદ છે એ સો ગણો વધારે સારો હોય છે. ત્યારબાદ જે મિક્સરમાં કાઢેલી ચટણી છે એને આપણે ઘીની સાથે હિંગ એડ કરી અને વઘારેલી છે, જે ખાવામાં બિલકુલ આપણને ગરમ નથી લાગતી, કેમ કે આને આપણે ઘીથી બનાવેલી છે. આ ચટણી ઘીમાં આ રીતે બનાવેલી હોવાથી આપણે બહાર પણ એને છ મહિના સુધી રાખી શકીએ છીએ, એ બગડતી નથી. ત્યારબાદ જે આ ત્રીજી ચટણી છે એ આપણે છાશનો ઉપયોગ કરીને બનાવી રાખેલ છે, જે આપણે થેપલા, પરોઠા, રોટલા, રોટલી ગમે તેની સાથે ખાઈ શકીએ છીએ. અને આ ચટણી છે એને આપણે ફ્રીજમાં આઠથી દસ દિવસ માટે સ્ટોર કરીને રાખી શકીએ છીએ. આ જ રીતની નવી રેસિપીઝ માટે Amidhara cooking ને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરો. Thank you.